Good morning friends, welcome back to my vlog channel Twisha Raval vlog. તો થઈ ગઈ છે મોર્નિંગ અને અત્યારના હું બનાવું છું ચેતન માટે ટિફિન. હજી તો ચેતન અને ટ્વિશુ બે સૂતા છે, હું ઉઠી ગઈ છું. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ.
તો હું કોબીને છે ને આ રીતના ચોપર બોર્ડની મદદથી ચોપ કરું છું. તો આવી રીતના છે ને ફટાફટ કોબી કટ થઈ જાય છે અને ટાઈમ પણ નથી લાગતો. બાકી આને બારીક કટ કરવામાં બહુ ટાઈમ કન્ઝ્યુમ થાય છે અને સવારે આપણે ટિફિન બનાવવામાં એટલો ટાઈમ પણ નથી હોતો. આગલા દિવસે નકર તમારે કટ કરીને રાખવી પડે. હું પણ પહેલાં નોર્મલ જે સ્મોલ નાઈફ હોય એનાથી જ કટ કરતી, પણ જ્યારથી મેં આ રીતના કટ કરવાનું સ્ટાર્ટ કર્યું છે તો ખરેખર બહુ જ લેસ ટાઈમ કન્ઝ્યુમ થાય છે આમાં કટિંગમાં. તમે પણ ટ્રાય કરજો જરૂર. તો જુઓ, મેં સબ્જી કટ કરી દીધી છે અને જરા પણ વાર ન લાગી, ફટાફટ સબ્જી કટ થઈ ગઈ. અને હવે આપણે એનો વઘાર કરવાનો છે, તો વઘાર કરી દઈએ. ચલો. તો ચેતનનું ટિફિન રેડી થઈ ગયું છે. ચેતનના ટિફિનમાં છે ફરાળી ચેવડો, કોબીનું શાક અને રોટલી. હવે હું આને પેક કરીને એનું ટિફિન બોક્સ રેડી કરી દઈશ. જો, બાપ દીકરી બે જણા કેવા સૂતા છે. આજે ટ્વિશાને સ્કૂલે હોલિડે છે એટલે એ હજુ સૂતી જ છે. અને હવે ચેતન ઉઠશે, કારણ કે એને હવે લેટ થાય છે. હવે એમને ઉઠાડવા પડશે મારે. પણ ટ્વિશુબેન તો આજે ગોરવાના છે, 10-11 વાગ્યા સુધી નામ નહીં લે ઉઠવાનું.
આ મોબાઈલ કેમ આમ પડી ગયો? હે, ઉઠતી હતી, સૂતી હતી, મોબાઈલ જોતી હતી? સાચું બોલ.
ઊંઘતી હતી.
તો મોબાઈલ કેમ અહીં પડ્યો છે?
ડેડીએ મૂક્યો છે.
ડેડીએ મૂક્યો? હાલ તો થાતો ઊભી.
કેમ?
ભણવાનું છે.
ભણવાનું આજે કેન્સલ.
કેન્સલ હોય કઈ? રજા હોય તો વધારે ભણવાનું હોય. આ તો 4 અવર ભણવાનું છે.
ના.
યસ.
1 hour 30 minute.
તો 5 અવર કર દો.
તો પછી 1 અવર કરી દઉં.
હા, ખબર છે ને આપણી ઓલી સોટી વાગે ચમ ચમ, વિદ્યા આવે ધમ ધમ.
તમને પણ યાદ છે ને, અગર 2 અવરથી વધારે કર્યા તો તમારું બધું સામાન તોડી દઈશ.
તો પછી 2 અવર ભણ લે ચૂપચાપ. ચલન થા ઊભી, ચલો.
2 અવર નહીં, 1 અવર 40 મિનિટ.
ઉઠો ટ્વિશુબેન.
ચલ, 5 મિનિટ સુઈ જા બસ.
ના.
કેમ?
2 કલાક.
આ સુઈ જા, હવે તો 2 કલાક સુધી ઊભી જ ન થતી.
ઓકે, તો મને કોઈ વાંધો નહીં.
क्या बना रहे हो बेटे?
पनीर की सब्जी।
पनीर की सब्जी?
हाँ।
इसकी कॉस्ट क्या है?
फिर अभी दिखाती।
कितने रुपए की है?
10 रुपए की।
10 रुपये की?
हाँ।
कितनी आएगी इसमें?
थोड़ा सा।
थोड़ा सा आएगा?
ना, ज्यादा।
ज़्यादा आएगा ना? हाँ, मुझे ज़्यादा लेने का है, खाने का है।
तो फ्रेंड, हमने ये तो कर लिया, अभी अभी रोटी बनाते।
रोटी पतली बनाने का है।
ठीक, पर मैं तो भाखरी बनाएगी।
भाखरी बना दी हो?
हाँ।
अच्छा, भाखरी बनाओ।
इसे डालती हूँ। तो फ्रेंड, हो तो गया है, अभी अभी फिर से मम्मी सबसे पर हमको ये चाहिए।
ચલો, હવે કેટલા રહ્યા મેથ્સ?
એક સેકન્ડ ઊભી રહેના, એક સેકન્ડ, પહેલાં હું ઇરેઝ કરી લો, પછી બોલું કે મેથ્સના કેટલા રહ્યા. મેથ્સના રહ્યા જી થઈ ગયો, વન ટુ ટુ બાકી રહ્યા.
ટુ બાકી છે ને, પછી આપણે હિન્દીની કાલ ટેસ્ટ છે, એનું કરશું, ઓકે?
ઓકે.
ભણો ભણો, હે ને?
फ्रेंड्स, जब भी मैं पढ़ती हूँ ना, तो मुझको ये वाली रील याद है, सासे की अखीर मुंडा में सामे।
ચલો ચલો, પઢો.
ओके, पढ़ लेते हैं।
પાણી ભરી દીધું?
યસ ફ્રેન્ડ્સ, અત્યારે હું જાઉં છું નીચે રમવા. મમ્મા, ડિનરમાં શું છે?
આજે ડિનરમાં છે પુલાવ.
યે, ટેસ્ટી ટેસ્ટી પુલાવ.
રમીને આવો ત્યાં સુધીમાં તારો પુલાવ રેડી હશે, okay?
Okay, bye
bye. By. ચાલી રહી છે ડિનરની તૈયારી. ડિનરમાં બની રહ્યો છે આજે મારી ઘરે પુલાવ. પુલાવ માટે બટર પુલાવ બનાવવાની છું, એટલે તેલ અને બટર મેં મિક્સ કરી દીધું છે અને થોડું ગરમ થાય એટલે આપણે હિંગ નાખીશું. જો, હિંગ નાખી, હવે નાખી દેવાના કેપ્સિકમ.
કેપ્સિકમ થોડા સતળાઈ જાય એટલે બટેકાને ગાજર નાખું છું. તમે તમારી મનપસંદની કંઈ પણ સબ્જી લઈ શકો છો. હું આમાં ફણસી અને વટાણા પણ નાખું છું, પણ મારે ઘરે અત્યારે અવેલેબલ નહોતા, એટલે જે જે વસ્તુ અત્યારે અવેલેબલ હતી સબ્જી એ અત્યારે હું આમાં એડ કરી રહી છું. જો આ મીઠું, હવે થોડું હવે એને સાતળવા દેવાનું. મારી પાસે ફ્લાવર પણ પડેલું હતું એટલે ફ્લાવર પણ નાખી દઉં છું હું આમાં. હવે હું આમાં ડુંગળી એડ કરું છું. હવે હું નાખું છું લસણ. અમુક લોકો આદુ લસણ મરચાંની પેસ્ટ નાખતા હોય છે, અત્યારે હું લસણ જ નાખી રહી છું ખાલી. હવે હું લાસ્ટમાં નાખીશ ટમેટા. ટમેટાને પણ આપણે ચડવા દઈશું. હવે આમાં હું થોડા સ્પાઇસી સેટ કરીશ. આ છે પુલાવ મસાલો, મરચું પાવડર, ધાણા જીરું પાવડર, સ્લાઇટ મીઠું. થોડું આપણે પનીર મેરિનેટ કરીને નાખીએ ને તો પણ બહુ મસ્ત લાગે. આજે એકચ્યુઅલી અચાનક જ પુલાવ બનાવવાનો પ્રોગ્રામ થઈ ગયો, એટલે મારી જોડે અત્યારે જે જે અવેલેબલ હતું એનાથી જ હું બનાવી રહી છું. બાકી જ્યારે પહેલેથી જ પ્લાનિંગ હોય તો હું બધું સબ્જી છે, પનીર છે, બધું જ હું લઈને રાખી દઉં. ગેસ મેં બંધ કરી દીધો છે. હવે આપણે ભાત નાખશું. જે રાઈસ બનાવેલા હતા એને થોડા મેં ઠંડા કરી દીધા હતા, એટલે દાણો છે ને એનો તૂટે નહીં. રાઈસ બધા એડ કરી દીધા છે. હવે આને મિક્સ કરી દઈશું. આવી રીતના મિક્સ કરો ને તો દાણો છે ભાતનો એ તૂટશે નહીં. તમે વિડીયોમાં જોયું હશે કે મેં બહુ જ ઓછા સ્પાઇસીસ યુઝ કર્યા છે. આપણે શું છે કે એક ટેવ પડી ગઈ છે કે બારે વધારે ચડિયાતા મસાલા નાખીને બનાવતા હોય, એટલે આપણને એમ કે વધારે મસાલા નાખીએ તો જ સારું બને ખાવાનું, પણ એવું નથી. જમવાનું કંઈ પણ વસ્તુ તમે બનાવો પણ એમાં ઓછા માઇલ્ડ પ્રમાણમાં સ્પાઇસીસ નાખીને પણ ટેસ્ટી બની શકે છે. મીડિયમ તમે કંઈ પણ મસાલા એડ કરો તો એ સરસ જ બને, પણ તમે ઓવર કોઈ પણ વસ્તુ એડ કરો તો પછી એસિડિટી છે, એ બધાના પ્રોબ્લેમ્સ પછી લાંબા ગાળે બહુ થાય છે. એટલે આવી રીતના માઇલ્ડ રીતના બનાવો ને તો છોકરાઓ પણ ખાઈ શકે અને આપણા પેટ માટે પણ બહુ સારું.
तो फ्रेंड्स, अगर आपको हमारा आज का वीडियो पसंद आया हो तो आप इस वीडियो को लाइक, शेयर एंड सब्सक्राइब करना मत भूलना। Bye bye.